બે હોય આખો દાડો કોયલા કર કર કરીશ, બસ ઈવાની જ વેઠ્યો કર કર કરવાની, સાલ લેવાની ને પાણી પાવાનું ને સોણ વાળવાનું ને બસ. લઈને મને ઘેર જવા દે છે. ઘેરે એક તો એ તો ઠંડા સોયલા પડ્યા રહ્યા છે અને આખો દાડો ફોન જો જો કરવાના. અમે તો ફોન લઈ આવતા જ નહીં. હું આ બોકરોય પડ્યો, ગરમીનો મરી ગયો. શેવા ફોન ફેદું છું બેઠા બેઠા?
હો થયું
હું થયું તમારે આખો દાડો ફોન ફેદાના ને અમને તો ફોન ખબર એ આવડું ડોગલું લઈ આલ્યું તે ત્યાંથી એક તો આવતું નહીં અવાજે.
તે પણ
ચમ કઈ વાતે કરવાની?
તે તમારે ફોન નું કરવા છે, જાણો ફોન તો ઘણો થઈ ગયો.
ના, તમારે જ જોવાના ફોન, અમાર તો જોવાના જ નહીં.
તાણ તે તાર ફોન થોડો કે બે ફોન જોવું,
તાનો આદમી જ જોવું ફોન, માર તો ફોન જ જોવો.
તે આદમીને જ ફોન જોવો, બે તો જાણો એટલે ઘણો થઈ ગયો.
ના, મને તો ફોન આવો મોટો જ લઈ આલો, નકર હું તો કશું કરું નહીં.
હા રે, હવે રઘવા કરે નહીં બરોબર. હું આઈફોન લાવવાનો છે, હારે ફોન તને ના દઉં,
મારે તો આરે નહીં લેવો, મારે તો આઈફોન મને લઈ આલો.
પણ તને આઈફોન વાપરતા નહીં આવડે.
હો ના વાપરતા આવડતું, હું શીખ્યો.
અને તારા તો શું થતું, જો ગમણમાં બહુ ફરતી હશે પડી જાય ને તો બંધ થઈ જાય, તો પાછી એવું ઉપાધિ.
ના, મારે તો આઈફોન જ લેવો છે, મારે તો આઈફોન જ જોવો, મારે તો નહીં લેવો આરો ફોન. ચાલ નોય ડોગલું વાપરીએ એ
આજે કશો વાંધો નહીં. આપણે જો એક કામ કર, લાખ રૂપિયાનો આઈફોન આવે છે ને ત્યાં આઈફોન લઈ આવી જાય ને બીજું શું તાણે હવે
તે પણ મને આલવો પડશે.
તાણે હાલો, પણ તું હારે વાપરજે કે
ના, હું તો એનો નહીં વાપરું, મારે તો આઈફોન જ લેવો છે.
જો હારે ફોન તારે જ રાખવાનો છે બરોબર. અને નવો તો હું રાખ્યો
નહીં, મારે તો લેવો આયરો.
આજ બરોબર. તું પેલા વાપરતો નહીં કરજે.
ના, મારે તો આયરો જ ફોન લે નહીં જોવતો, મારા આયરો. તમે તારા આયરો વાપરો, હું તો આઈફોન જ લ્યો.
ના ના, અરે એ બાપા આવું છે શક્તિ હવે.
નહીં, મારે તો ફોન નહીં લેવાનો તો હું તો આજના આજ માર પિયોર જતી રહું છું.
અરે આ બાપો એ શું શિખર રાતોમાં જોઈ છે ને આવી જાય છે.
બસ હવાના કંકાના જ ના જા. ઘેર આયા એટલે એવાના નામનું સાલું સાલું જ હોય બે જણાનું.
અરે બાપા છે જ્યાં અરે અને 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 એવું બગાડીને આયા છો, બગાડીને આયા છે.
મહણિયામાં સોચી આયા રાતના ભજનમાં જતા.
અરે હું યાર તમે ભજન જા જા કરો છો હવે છે કહું,
હું ભાઈ ભજનનો રંગ લાગ્યો છે તો પછી હું આટલી ઉંમરે તાણ હું ભગવાનનો ભજન તો ના કરીએ તો શું કરીએ?
પણ ભજન તો ઘેર બેઠા થઈ અને આ શું બગાડીને આયા છો?
ભજનોમાં લ્યા કીધું તો ખરા હાલ રાતી ભવાઈ અરે ભજન ને પાઠ ને બધું હતું તો છોકરો ગલાલ ઉડાડતો હતો તે બગાડેલું થોડું.
પણ હવે વાત સાચી છે, પણ તમે બગાડી છે, હવે પેલી વિફરી છે, ફોન માટેની વિફરી તો મારી એવું ભાડો પાડી કાઢો છો.
હા
અને હું તમારું પર કાઢું પડી ના પર કાઢું કેજો.
હાનો ફોન લાવી આલ્યો તો ખરો.
ફોન લાવી આલે પણ એ તો કે આ નહીં, મારો તો નવો ફોન જોવો
હાલ ના બખાડા થતા તા.
તાણ.
હા લ્યા
અને પાછા તમે બગાડી ના એટલે એ પાછી વધારે બગડશે. હવે આ દોહા કોણ હવે
એ તો હું તો હાલ આવ્યો કોક ધોવા ગમો.
કને આલ્યા છે એમને ગમતી?
હમ
અને આનું કરું તાણે અમુક આ રહી ના લીધો ફોન પણ એ તો આઈફોન માગે છે, આઈફોન માગે છે.
હું હું આયા જા હે. હા આયો આયો આયો.
આઈફોન પેલો આપો પેલું સફરજન આવે છે ને, આમ ડૂચો પર લઈએ
હા, એવું એઠો ના લેવાય, એવું એઠો ના લેવાય.
ચાને.
કોક હારો લા
પણ એ તો એ જ લેવાની હોણી છે ને કે હું મારી પિયર જતી રહેવાની છું. શું કરશો કયો?
કોક હોય એટલે લગીર કોક હોય એટલે બચ્ચી જો પ્યોર.
અરે પિયરની ધમકી આલે તો કે એમ કે નહીં લેવાનો તો હું તો નાહી જ જવાની છું.
બસ તમારે હું બે જણા નાખો તાર ઝઘડા થતા કરીશું લ્યા.
પણ શું કરું તાને હવે?
બાપા, હું તો જાઉં છું હવે, હું તો જાઉં છું.
હા હા,
ફોન નહીં લઈ આવતા. મને કીધું અરે તું લે, હું આઈફોન લાવું. મારે તો નહીં લેવો આવ્યો, મારે આઈફોન લેવો છે.
બાપા જોયું ને શું કરે છે?
એટલે બેટા ના બેટા, ગામમાં મારી વાતો થાય કે છોકરાની બાળી નહીં જતી.
નકર હું તો જાઉં છું. ના, હું તો જાઉં છું, મને આઈફોન નહીં લઈ આવ્યો, હું જતી રહ્યો.
તો એક કામ કર, એક કામ કર, તું મારો આભાર.
એમ નહીં. હા હા,
અરે પણ તું રાખીને બીજું નવું લે જા.
નવો પણ બાપા પૈસા
પૈસા દે તો લીયાને તાર પાસે આપશું પૈસા.
પેલી જમીન છે વીઘો વેચી મારશું.
હા, ના ના, તો જમીન વેચી તમે એક ધોકા બહાર થઈ ગયા, પડેલો છું ધો.
પણ એમ નહીં તો ભાઈ એમને ક્યાંથી લાવશું? હાલ પૈસા તો જોઈશે કે ફોન માટે.
તો બેટા ગામમાં જા બે.
ના, મારે બેવું નહીં, મને તો આઈફોન નહીં લઈ આવ્યો તો હું તો નહીં રહું.
હું અરે છે ને તને હું આઈફોન લાવું બરોબર, એટલે અરે તારા વાપરવાનો.
હા તમારે હા
બાપા, લાખ રૂપિયાનો આઈફોન લાવવા કીધું,
લાખ રૂપિયા
પણ લાખ રૂપિયાનો આઈફોન તો હું જ લીયો,
છોકરા તારું મગજ તારું ફરી તો નહીં ગયું ને?
નકર હું તો જાઉં છું.
લાખ રૂપિયા હોય તો આ વાયરિંગ કરાયા, પ્લાસ્ટર કરાયા, પંખો ના ખાય તો વાયરો ખાવા થાય.
ના બાપા,
અને બેટા આમ આ તો ભાડામાં આ બધું ગામમાં આમ કહું પાલન આવતું જતું રસ્તામાં તો
પણ બાપા હોભળો કે,
લાખ રૂપિયા તાર મગજ ફરી ગયું છે.
બાપા હોભળો કે, એ તો હું છે ખબર છે, પેલા કાર્ડ ઉપર મળે છે.
હા, આનું કાર્ડ ચૂંટણી કાર્ડ, ચૂંટણી કાર્ડ તો મારે પડ્યું છે.
આપણે પેલું બજાજ કાર્ડ નહીં આવતું? ના ના, બજાજ કાર્ડ આવે છે ને, બજાજ કાર્ડ આવે છે ને, બજારમાં નહીં, એ આવડું કાર્ડ આવે, બજાજ કાર્ડ આવે.
હે, બજારમાં કાર્ડ? હા,
એમાં આપણે મહિને 4-5 હજાર, 4-5 હજાર રૂપિયા નખી જવાના, એટલે 2 વર્ષમાં એ બધું નીલ થઈ જાય.
એટલે આપણે 2-4 હજાર રૂપિયા લે એટલે આપણને 12 મહિને પાછા આલે.
ના પાછા ના હાલે બાપા, એ ફોનના પૈસા પૂરા થઈ રહે એમ 2 વર્ષમાં.
હા હા હા, તારી બે વારમાં તો કરોડપતિ બની ગયેલા એટલે તને બંધ પડે છે.
પણ બાપા પેલા તો મસ્ત છે આવો આઈફોન
પણ હું તો કહું પૈસા હોય તો પ્લાસ્ટર બાસ્ટર ના પંખો નખાય કરતો ખરા બપોર હું મરી જાઉં છું એટલે હવાઈ જાઉં
પણ મળી જાય. પણ બાપા આમાં કોઈ હપ્તા ઉપર તો કોઈ આપણે પ્લાસ્ટર કરી આલવાનું નહીં, કોઈ કરી આલશે કેજો.
હા, હપ્તા એવું હોય પાછું
તો બસ તાને કોઈ ભારમાં હોય તો કેજો, આપણે કરી દઈએ.
તો હપ્તા પાછું નવું આવ્યું લાગે છે.
તો ભાઈ એ હપ્તા ઉપર થતો તો આપણે કાલ સવારે જ, હા કાલ સવારે બતાવી દઈએ ને બોનું બોનું કરી નાખીએ એનું.
હા, તો વધારે આલી દઈએ કોકને એવું કરતું હોય તો.
જે 4-5 હજાર રૂપિયા આલી દઈએ પેલા અને પછી એને હપ્તે હપ્તે આલશું.
બાપા, મને i phone લઈ આલો, હું જતી રહું.
બે તાર તો તે કામ કાઢ.
હા,
એ તમે બે જણા લસા નહીં, ગામમાં મારી આબરૂ જશે. જલ્દી ફોન લઈ આલીને જા.
એટલે ફોન લઈ આલું.
તો બીજું શું કરે તને? હું
મને તો ફોન લઈ આલો ને, હું જતી રહ્યો.
ફોન લ્યા જા.
પણ બાપા એને શું કરશે ફોન લઈને?
હા જા, તું લ્યા ફોન કીધું ને તો બખાયો કરાવવાનો. ના કહો મેલો પછી ધોકું મેલું.
બાપો ગીસ ને તમે કેમ નહીં લઈ આવતા મને? હું કોમ નહીં કરતી?
પણ તું આવ્યો વાપરજે કન.
ના, મારે હેરો લેવો જ નહીં.
હા હા ભાઈ, આ પછી પેલો એંડા ભરાયા હતા ને, એ બિલ પેલા મંગાભાઈ ની કન પડ્યું છે, 25,501 રૂપિયો, તે લઈ લેજે દામાં મન નામ લેજે.
મંગાવી પાંટી કશું.
ઓવા તારે તો ભાત હોય ભાઈ, માલત હોય અને આગળ ધોકો મેલો હમણાં હું તો પછી કહું.
પણ બાપા મને તો ખબર કે ભાઈ થાય કે ભાત હોય તાને આવ્યું ઓળખાણ પાડતા હોય તો.
એટલે મારો ભાઈ તારો ભાઈ થાય. મારો
જોજે, બાપો હારા છે તમારા કરતા તો.
મારો
બાપા ફોનમાં ને ફોનમાં મારું ફરી ગયું છે, ઓળખાણ કરે હું ન મારું ખબર નહીં પડતી મને.
તું જા મંગાભાઈ, મારું નામ લેજે, ના તો મને ફોન કરજે, ટેલિફોન કરજે, તો હું વાત કરી લઉં કે હું
ના ના, યુવાન i phone લાવવો અને અમારે ડોકલું આલવું હ.
જા જા બાય ફોન લઈ જા તું જા.
હા બાપા લઈ આલો, હેડજે લે હેડજે. હા લા i phone આપતો હેડજે.
ઉભા રહો, હું તેલો મેલ દઉં.
તેલો લે ટીમ ને બારોબાર જતી રહેજે પિયર.
ના,
એ આમાં ધોકો મેલો પિયોલ વાળો મને નોમો થઈને પડ્યો છે.
જોજે, કાઢી મેલો બાપા, જતી રહો, લાઈ જતી રહો.
પણ બાપા i phone લાવશે એમ નહીં, i phone લાવશે તો ફેંચવા રહે, પછી કોમ કરવા રહે.
ના બેટા, હમણાં ધોકો મેલો i phone વાળો થઈ ગયો તો i phone i phone લગાવ તો
એ તો કોમ મારે કરવાનું હ.
પછી જો બાપા કોમ ના કરે તો મન ના કહેતા,
કામ તો કર છે.
પણ તમે બોઘા પાડશો નહીં મેળાવ.
અરે બેટા, કામ પર આ તો બાજી ઉપર મને વેચવા તું બોખા જેવો છું.
કર્યો, હું કોમ બધું કર્યો, મને i phone લઈ આલો.
પણ બાપા તમને ખબર છે મમ્મા મારો ફોન હાથમાં આવે 5 મિનિટ તો પોણી પાલું મગજ પોણી પાલું નહીં પાડી નાખતી.
એ તો
તે બાપા આપણો ચાંદનો ફોન જોવા ના આલ્યો, 5 મિનિટ આલી મોય ટોપુ બતાય બતાય કર્યું.
આ તો તમે જાઓ જાઓ જાઓ, જલ્દી જાઓ.
હા લે હેડજે, લે હેડજે, હાલ જઈએ આપણે.
ખાવા બાવાનું બનાવ્યું કે નહીં?
એ બાપા, રોટલો માં પડે હ, ખાઈ લેજો.
હા હારું.
લે હેડજે તો બાપો કાહો આપણે હેડ ને. લે ફટાફટ
હે, આવું લઈને જવાનું?
બાઈક લઈને છે, બાપાનું બાઈક લઈ આલું નાખો.
મારે તો બાઈક ઉપર નહીં આવું, હું તો એકલી એક્ટિવા લઈને આવું, તારે બાઈક લઈ લ્યો. હું તો એક્ટિવા લઈને લ્યો.
આપણ બબે લઈને જવાતો હશી, પેટ્રોલ ઉપરથી પડે છે.
ના, મને તો એ ખટારો ગમતો જ નહીં તમારો.
એ ખટારો ના કે આ તો મારા બાપ દાદાની પેલી એ છે હવે.
અત્યારે મારા પપ્પાએ નહીં પુરતમાં અસલ આલી? મારા બાપાએ શું ગોળો આલ્યો છે અસલ?
હા તો પછી આપણે એ લઈ જઈએ પછી તો આને મૂકી દઈએ.
તે તાન તમે એવું કા કહો છો હેરું લઈ જવાય? હું તો ના બેહું ના ઉપર.
પણ આમ તો અરે થોડું વ્યવસ્થિત લાગે આપણે એક્ટિવા કરતા.
ના, મારે તો હું એકલી આવું એક્ટિવા લઈને.
જો આ છે ને આપણે આ એવરેજ હારી હાલે, આ 50 નખાવો ને તો ગાડા તો 2-3 ઓટા મારી જ દે, અને હારી એક જ ઓટો મારે, ચમ ના ખબર પડે?
પણ તમને ખબર પડે? મારા પપ્પાએ ગોમે જોને ગોદરા નથી આવી અને આ તમને આલ્યું તું, નંબર પ્લેટ નથી.
નંબર પેડ પણ અમે એવરેજ ના બે ને આપણે 5 કિલોમીટર જવાનું છે, થોડું નહીં જવાનું.
એ મારા ના જોવાનું,
અને 5 કિલોમીટર મિનિમમ 1.5 લીટર પેટ્રોલ ખાઈ જાય.
એ હોક ખાઈ જતું.
અને આરી એવરેજ આલે આપણને.
ના, મારે એના ઉપર નહીં આવવું. હું તો એકલી લઈને આવ્યો.
એકલી છો જોઈ?
હું તો એકલી આવ્યો.
એકલું કોઈ ડબલ થો લઈને જવાના હોય? એ તો
તો તને તમને આ ગોળો નહીં ગમતો?
ના ગમે છે ને, ચમ ના ગમે? વાંધો નહીં, એરિયા લઈ જઈએ ને આપણે. એ આને પડી મેલી.
તાન હું તો ના આવું એના ઉપર.
હા, લેટ તો હારે લઈ જઈએ આપણે. બે તો આવે છે ને આના પર.
આ હું રોજ ચલાવું ને.
ના એટલે રોજ તો બાઈક ઉપર બેસે છે એટલે પૂછ્યું.
હું એ ખટારા ઉપર ચો બેહું હું કદી?
હા, લે બે જજે. અને જઈને વધારે બોલતી ના પાછી.
તે તમે લડાઈ કરશો તો હું લડાઈ કર્યો. તમે મને બોલ્યા વગર લઈ આવજો આઈફોન તો હું લઈ લ્યો.
ના, એટલે લડાઈ નહીં, ઈ જઈને લડાઈ નહીં કરવાની. આપણે શું છે, જો ઈથી પેલો ફોન હું તો આપણા સંબંધીઓ છે એટલે આપણે નકમ પડે બધું એમ, બરોબર છે?
પેલું રીઝાનું છે.
ઓહો, હવે ઈ જ જવાનું. જો આ જીલ ઇલેક્ટ્રોનિક, બરોબર? એટલે આપણે બધું મળશે જે લેવું. આઈફોન જ આપણે લેવો ને, આઈફોન મળી જશે, બરોબર છે? હા, આઈફોન જ લેવો છે ને, બધું બધું આ જે લેવું હોય એટલું ઝેર બધું મળશે.
બધું મળે હોય આઈફોન જ લેવાનો છે?
એક ઇલેક્ટ્રોનિક બધું મળશે.
ના, મારે તો આઈફોન જ લેવાનો.
હા, તો લેવા તને આપણે આઈફોન જોઈ લઈએ, બરોબર? જઈને પેલા એ તો ખરા. હવે આઈફોન શેટ જ છે.
હા, બોલો બોલો.
બોલો છે, મજામાં?
હા ભાઈ,
આપણે શું કહેવાય, આપણો આઈફોન લેવો હતો, બરોબર?
હા તો મળી રહેશે સાહેબ.
એટલે કઈ રીતનું છે એમાં, શું કહેવાય બધું પ્રોસેસ ને બધું?
આઈફોન, આઈફોન તમારે કોઈ બી આઈફોન 13, 15, 16 હાલ નવું માર્કેટમાં લોન્ચ થયું છે 16, એ પણ કોઈ બી તમે જે તમને જોવો એ આઈફોન મળી રહેશે, બરાબર.
બરોબર.
અને તમારે કેશથી જોવો તોય મળી રહેશે અને બીજું કોઈ તમારે એમાં ફાઇનાન્સ કરવી હોય તો એ રીતના પણ મળી રહેશે.
અને પ્લસ એના સિવાય કોઈ બીજું કદાચ લેવું હોય તો?
હા, તો કોઈ બી દાખલા તરીકે હાલ હું મારા અહીંયા અમે નવું ઓપનિંગ કર્યું છે, બરાબર. તો અમે રાખીએ છીએ કારણ ફર્નિચર આઇટમ અને બીજું કોઈ ઇલેક્ટ્રોનિક્સ આઇટમ, તિજોરી, ઘરઘંટી, ફ્રીજ છે, એસી છે, બીજું કોઈ આ કુલર છે, જે તમે જોવો એ મળી રહેશે અને એના ઉપર કોઈ બી વસ્તુ પર લોન થઈ જશે.
હમ એટલે આમાં હપ્તા કઈ રીતને આવું છે?
આમાં હપ્તા કેવું હોય છે સાહેબ, આમાં તમારે સિબિલ ચેક કરવી પડે, બરાબર. એ સિબિલ ચેક કરો એ પ્રમાણે ડાઉન પેમેન્ટ ભરવાનું હોય છે ને પછી એમાં તમારે જે રીતના હપ્તો રખાવો હોય ને એ રીતના સેટલમેન્ટ કરવું પડે.
એટલે અરે સિબિલ, એટલે સિબિલ શું આવે રે? સિબિલમાં ખબર ના પડી કોઈ.
સિબિલમાં એટલે કેવું છે, તમે આ તમારું આધાર કાર્ડ આપો ને એટલે તમારું સિબિલ સ્કોર ચેક થાય કે કેટલી લિમિટ ખુલે છે.
બરોબર.
કોઈ બી વસ્તુ જુઓ, દાખલા તરીકે તમને સમજો કે કોઈ 15,000ની વસ્તુ જોવો છે તો 15,000ની લિમિટમાં તમને તમારું કાર્ડ પર જે નંબર નાખો ને અંદર કાર્ડ, એટલે એમાં જેટલી લિમિટ ખુલે ને એ પ્રમાણે તમને મળતું હોય છે. દાખલા તરીકે 15,000ની પ્રોડક્ટ જોવો છે ને તમારે 25,000ની લિમિટ ખુલી તો એમાં તમારે મિનિમમ મતલબ ભરવાનું આવશે ડાઉન પેમેન્ટ.
પણ આપણે આઈફોન લેવાનો છે, બધી માથાકૂટ કા કરો છો?
પણ એટલે કહેવાનો મતલબ શું છે ખબર છે? કઈ એમને એમ કેવું થાય છે કે તમારે પેલા ક્રેડિટ હોવી જોવે, તો તમારું બાકી ના હોવું જોવે.
હમ
આપણે બેંકમાં જો લોન લીધી હોય ને હપ્તો બપ્તો ના ભર્યો હોય ને તો આપણો ક્રેડિટ આપી લોસ થાય.
જો મિત્રો, તમારે જે કંઈ લેવું હોય તે અહીંયા હપ્તા ઉપરથી મળે છે. જીલ ઇલેક્ટ્રોનિક્સ જે કંઈ તમારે લેવું હોય તે હપ્તાથી આપે છે.
આવજો અંદર આવજો. બોલો બોલો.
છે કે હારો ફોન હતા વ્યવસ્થિત હોય એવો.
હારો તો ફોન તમારે કયો છે? તો ઓપ્પો જોવો છે, વિવોમાં જોવો તો કયો જોવો? અમે દરેક કંપનીના મોબાઈલ રાખીએ છીએ, બરાબર?
હમ
ઓપ્પોમાં જુઓ તો અત્યારે હાલ એક તો પહેલાં આ F29 સિરીઝના, ત્યાં એફ સિરીઝના આવ્યા છે, બરાબર?
હમ હમ બરોબર.
આમાં કેવું છે, આ વોટરપ્રૂફ મોબાઈલ છે. તમે અડધો કલાક સુધી પાણીમાં રાખો કે ગમે તે રીતે રાખો તો તમને કશું થાય ના એ મોબાઈલ F29 સિરીઝના, બરાબર?
હમ એટલે બંધ બંધ થાય નહીં નહીં.
ના, કશું ના થાય.
બરોબર.
18 પ્રકારના લિક્વિડથી બનાવવામાં આવે છે.
હમ હમ
આ તમારો ઓપ્પોમાં જુઓ તો, બરાબર? બીજો વિવોમાં પણ સારા એવા પીસ છે. આ Y300 છે રેન્જમાં તમારે જોવો તો Y29, 39, કોઈ બી પીસ છે. આઈફોન પણ છે, આઈફોન જોઈએ તો આઈફોન પણ રાખીએ.
હમ આ એ નહીં પણ આઈફોનમાં પોણી પે છે ને, હવે પોણી ના પે હારું લે આપણે.
હા, એ જ લેવાનો છે, આઈફોન લેવાનો છે. ના, મારા હારે લેવો નહીં, નકર હું જતી રહું છું.
હા, આ રિહાઈ ના જવાનું હોય.
અરે આઈફોન પર રાખીએ છીએ અમે, આઈફોન જોઈએ આઈફોન પર રાખીએ.
ના, મને બાપાએ કીધું નહીં કહેતી.
બાપાએ તો હોક કીધું, બાપો તો કી પણ પૈસા તો મારે નહીં ભરવાના.
ના, મારા નહીં લેવો. ના, મારા તો નહીં લેવો.
શેઠ હું કેવું તમારો આમ તો આ બરોબર નહીં આમ તો.
અરે સાહેબ, જો આ મોબાઈલ તમારો ઓકે જ છે ગુરુ, પણ હવે કેવું છે, જો આમ
હા,
મારા તો પેલો લાખ રૂપિયાનો જ ફોન લેવો.
અત્યારે તમને ખબર છે.
હવે લાખ રૂપિયાનો ફોન મને તો દેખાતો જ નહીં, શું પડે છે હવે તો જે
એ તો બતાવશી, બતાવો મને ફોન બતાવો.
શેઠ છે આઈફોન છે.
હા, આઈફોન પણ રાખીએ સાહેબ, આઈફોન પણ મળી રહેશે તમને.
હવે શેઠે ના નહીં પાડતા,
હા, જો આ રહ્યું ને, આ બટકું ભરેલું.
તને આમાં ખબર પડે છે?
ઓવા, આ બટકું ભરેલું તમે નતા કહેતા?
પણ બાપો તો ના પડતા કે હેઠો ફોન ના લેવાય.
તે તો સફરજન કહેતા હતા બાપો તો.
તે તને આવું છે સફર છે ને કહું છે
તે પણ આ તો ફોન છે.
ફોન છે.
ઓવા, તમે કહેતા હતા ને મને.
એટલે મેં તો પેલા જોવું જ છું કે આના આઈફોન કહેવાય એવું. અમે તો આવા વાપરીએ છીએ, આવા છે આ સસ્તા, આ પોણી નાખો તો વાંધો ના આવે.
હાય, ના, મારા તો આરે જ લેવો છે. હું તો લઈ જતી રહું.
શેઠ હું કિંમત છે આની?
એટલે રોહિતભાઈ, અમે કેવું છે, આ આઈફોન છે, બરાબર? 90,000નો પીસ આવે છે, બરાબર? આઈફોન 16 છે.
હમ
અને આમાં જે મેં તમારી સિબિલ ચેક કરી એ પ્રમાણે તમારે 6,800 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરવાનું થાય છે.
બરાબર.
અને ટોટલી બીજા હપ્તા ટોટલ મતલબ 24 હપ્તા પડશે ટોટલ, એટલે 3580 બીજા હપ્તા ભરવાના થશે તમારે.
3580.
3580 ને હા બોલો.
તો એક કામ કરો, આપણે પેલું સ્કેનર લાવો, પેલા જે ડીપી છે ને એ હું તમારો ફોન પે કરી દઉં, બરોબર છે?
હા, એ તમે ડીપી એટલું કરવું પડશે. ઓકે, વાંધો નહીં, તો સ્કેનર આપો તમને, બરાબર?
અને બીજું જે આપણે જે થતું એ કરી નાખો.
હા, તે વાંધો નહીં, બીજી આપણે ફાઇનાન્સ કરી દઈએ.
હા, બીજું ફાઇનાન્સ કરી દો.
ઓકે ઓકે, એક મિનિટ, તમે લ્યો એટલું કરી દો, બરાબર?
હા, બરોબર.
ઓકે,
કરી દીધા.
બીજું તમે આમાં કેવું હોય છે, તમે પહેલો હપ્તો તમે જે ભરો ને તો પહેલા હપ્તામાં તમારે 300 રૂપિયા કોઈક ચાર્જ લાગતો હોય, બેંક ચાર્જ લાગે છે, એટલે એટલો વધારે ભરવો પડશે, બરાબર? પહેલા હપ્તા. પછી બીજા બીજા બધા રેગ્યુલર હપ્તા તમારે 3580ના આવશે, એટલે એ પ્રમાણે તમે રાખજો બેંક બેલેન્સ એકાઉન્ટ, બરાબર?
બરોબર. એટલે અમારે રેગ્યુલર હપ્તા ના કદાચ એકાદો ના ભરીએ તો કોઈ ચાર્જ લાગે ખરો?
આમાં કેવું હોય છે સાહેબ, જો તમે લોન લીધી છે બજાજ ફાઇનાન્સની, બરાબર? બજાજ ફાઇનાન્સમાં એવું હોય છે કે તમે એકાદો હપ્તો બાઉન્સ થાય ને તો એમાં 500 રૂપિયા પેનલ્ટી વધારે ભરવી પડે.
500 રૂપિયા લાગે.
હા, પેનલ્ટી ચાર્જ લાગે, પણ આપણે એવું કરવાનું નહીં, સમજે?
હા, એ તો સમજી જાય, તો વાંધો, રેગ્યુલર જ ભરી કાઢશું.
રેગ્યુલર જ ભરવાનું. તો તમારે સિબિલ સ્કોર જેવો હાલ છે ને એવા, એના કારણે તમારે સિબિલ સ્કોર બિલકુલ, મતલબ કે 100% સિબિલ સ્કોર છે, એના કારણે તમારે આટલું ડીપી ઓછું ભરવું પડ્યું, સમજ્યા તમે?
બરોબર.
તો ફરીથી તમે રેગ્યુલર હશે તો બીજી કોઈ વસ્તુ લેવી હશે તો તમને મળી રહેશે આરામથી.
એટલે કદાચ માની લો કે હાલે મેં અત્યારે હાલ ફોન લીધો, બરોબર?
હમ હમ.
હવે કદાચ 10 દાડા છે મારે બીજો ફોન લેવો હોય તો?
નહીં, 10 દાડા પછી આ કાર્ડ ઉપર નહીં મળે તમને. મિનિમમ તમારા છે ને 2થી 3 હપ્તા ભરશો પછી બીજો મોબાઈલ મળે. હા, 3 મહિના પછી મળશે કોઈ બી.
એટલે 3 મહિના પછી જ મળે એમ? એટલે આ એક કાર્ડમાં એક જ પ્રોસેસ થાય અને 3 મહિના પછી બીજા બે તો થાય પ્રોસેસ ને?
હા, એક પ્રોસેસ થાય. બીજી કોઈ, હા, તો મળી રહેશે. બીજી કોઈ બી વસ્તુ મળે, એટલે મતલબ કે કોઈ મોબાઈલ લેવો, બીજી કોઈ ઇલેક્ટ્રોનિક વસ્તુ લેવી તો બી મળી રહેશે.
હમ.
હા,
લે, પકડો. બોલો. હા, ફોન ફોન
હા, મસ્ત ફોન છે, મસ્ત લે.
બતાવો.
જોઈ વાપરજે પાછો સર સરપંચ.
ના, અમન નહીં વાપરતા આવડે. ફોનનું પેલું પાછળ ફેરવાના આવે એ રહ્યું.
હા, કવર મળી રહેશે ને?
હા, એ કવર તા
ના ના, આપી દઈએ, 100% તમને કવર આપી દઈએ.
એ રહ્યું, આપો.
એક મિનિટ લાવજો, મોબાઈલ ખાલી આપજો મને, જોઈ લઉં હું કવર. ના ના, 100%.
પેલું ઉપર લગાડવાના આવે ને એ નાખ્યા.
હા હા, તમારે પણ કરી આપું તમને.
હા, એ બધું
પવન ફૂટે ના એવું હોય એટલે પવન કોઈ તો અમારે તો આનો પસારો વધારે જોવે છે,
હા હા હા, ઓકે. ના ના,
એ નહીં પસાડી અમે.
કારણ કે અમારે તો બે જણા વાત વાતમાં લડવાનું થાય છે, એટલે આ તો હું પહેલાથી કેવું સારું.
હઈ, ચાલ હવે કરી.
આ ફોન મારો તો લડી કઈ ના છે એટલે
તે તો તમે તાર લેવાનું કહેતા હતા, મારો ફોન ના લેવો હોય?
લો બાબુ,
અમારા આખો દાડો ફેશન પૂંછવા જ વાપરવાનો.
ચાલશે ને આવું?
બરોબર ને કવર?
મસ્ત મસ્ત.
મસ્ત છે ને? એટલે છે ફિટ કરી દે.
ઓકે. હા,
અરે હવે પેલું ચાર્જિંગ ના કરવાનું આપણે? ચાર્જિંગ કરવાનું
ચાર્જિંગ સર તમારે આનું અલગથી આઈફોનમાં ચાર્જર લાવવું પડશે.
એવું છે?
હા, ચાર્જર અલગથી. તમે કહેતા હોય તો મંગાવી આપું તમને. હાલ હાજર તો નહીં, પણ મંગાવી આપું તો કાલે આવું મંગાવી આપું, બરાબર?
કશો વાંધો નહીં, મગાઈ જઈએ આપણે. હા, તો મગાઈ આવજો અને આવે એટલે ઓકે જોતી તારે, બરોબર?
હા, વાંધો નહીં, તો ફોન કર્યો રોહિતભાઈ, બરાબર તમને?
મેં મેકી દઉં કે પાછા હાથમાં પકડો છે?
બરાબર.
મેં કીધું
એમાં મેકી દઉં. લે હવે શેઠ ના લે તો કમ્પ્લીટ કરીને આલી દેજો.
હા, લાવો.
પાછો શેઠ ના આવવાનો.
ના ના, આપી દઈએ ને તમને, અમે બેગ આપી, બરાબર.
તે શેઠને જ આલો પણ તારે શેઠ થેલી નવી આલશી, કમ્પ્લીટ કરીને આલશે. હવે ઘેર જઈને ખોલવાનું. હું ચોલ્લા
ઘેરથી
હા હા, લ્યો.
બોલ્લા કરજે પાછી ઘેર જઈને.
અગરબત્તી કરવા
અગરબત્તી, નારિયેળ, પેડા બધું કરી દીધું તાર, બધું તાર જે લાવે.
બધું. હા, તો આપો બજારથી લેતા જઈએ,
અને આખા ગામમાં પેડા વેચી મારજે કે હું આઈફોન લાવી. હું કીધું હો શેઠ?
આપો બજારથી લેતા જાવ.
ઓકે, ચલો મળીએ હો.
હા, બળી બળી લડા.
હા.